ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીની અપીલ, પહેલી જૂને જંગી મતદાન કરી રેકોર્ડ સર્જવા કરી હાકલ. કહ્યું, કાશી સમગ્ર વિશ્વની સાંસ્કૃતિક નગરી બનવા જઈ રહી છે. પંજાબના હોશિયારપુરમાં ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીની જાહેર સભા. કહ્યું, ભેદભાવ વગર જનતાને મળ્યો સરકારી યોજનાનો લાભ, ગરીબોનું કલ્યાણ અમારી પહેલી પ્રાથમિકતા. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પંજાબમાં કર્યો રોડ શો. લોકતંત્ર બચાવવા આમ આદમી પાર્ટીને મહત્તમ બેઠક જીતાડવા લોકોને કરી અપીલ. આજ સાંજથી શાંત થશે ચૂંટણી પ્રચાર. એક જૂને આઠ રાજ્યની સત્તાવન સીટ પર નવસો ચાર ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં થશે સીલ. અંતિમ તબક્કા માટે તમામ પક્ષોએ લગાવ્યું એડી ચોટીનું જોર. રાજકોટના અગ્નિકાંડ અંગે એસઆઈટીની તપાસ તેજ. ફાયર વિભાગના સસ્પેન્ડેડ અધિકારીની ગાંધીનગરમાં પૂછપરછ. છ દિવસની અંદર યુદ્ધના ધોરણે સત્યાવીસ મૃતદેહોના ડીએનએ સેમ્પલ મેચ કરી પરિવારને સોંપાયા મૃતદેહ. ગુજરાતમાં ઘટ્યું ગરમીનું જોર, પણ અમદાવાદમાં બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર. કચ્છ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ જિલ્લામાં ધૂળની ડમરીથી ઘટી વિઝિબિલિટી. કેરળમાં ચોમાસાએ બે દિવસ પહેલા દીધી દસ્તક, તો ગુજરાતમાં પંદર જૂન આસપાસ થઈ શકે છે ચોમાસાની પધરામણી. દિલ્હી, પંજાબ, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં હીટવેવની સ્થિતિ, તો દિલ્હીમાં પીવાના પાણીની પણ સર્જાઈ તંગી. IRDAIએ વીમા પોલિસીના નિયમોમાં કર્યો ફેરફાર. હેલ્થ ઇન્સ્યોરન્સ ધરાવતા વીમાધારકોને હોસ્પિટલમાંથી રજા મેળવવા રાહ જોવાની રહેશે નહીં. વીમા કંપનીઓએ કોઈપણ સંજોગોમાં ત્રણ કલાકમાં આપવી પડશે રજા માટે મંજૂરી. જો આનાથી વધુ વિલંબ થશે તો વધારાનો ખર્ચ વીમા કંપનીઓએ ચૂકવવો પડશે. અગ્નિબાણનું સફળતાપૂર્વક લોન્ચિંગ. ઇસરોએ ચેન્નઈથી સ્ટાર્ટઅપ કંપની અગ્નિકુલ કોસ્મોસને આપી શુભેચ્છા. કહ્યું, અંતરિક્ષની દુનિયામાં પણ સફળતા પાયાના પથ્થર સમાન. છસો સત્તર પોઈન્ટ ઘટી તોતેર હજાર આઠસો પંચ્યાસી પર બંધ રહ્યો સેન્સેક્સ, તો બસો સોળ પોઈન્ટ ઘટી બાવીસ હજાર ચારસો અઠ્યાસી પર બંધ નિફ્ટી. આઈસીઆઈસીઆઈ બેંક, એક્સિસ બેંકના શેર્સમાં જોવા મળ્યો ઉછાળો. ટાટા સ્ટીલ, ટેક મહિન્દ્રાના શેર્સમાં ઘટાડો.